નમસ્કાર મિત્રો, તારીખ છે સાત જાન્યુઆરી બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં દરેક મિત્રોને નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું વાયદામાં સુધારાના પગલે હાજર બજારમાં મને સો રૂપિયાનો ઉછાળો જોવા મળ્યો છે. જીરું બજારમાં આગામી દિવસોમાં ભાવમાં પણ હજી પણ સુધારો થાય તેવી ધારણાઓ છે. જીરું બજારમાં શનિવારે સુધારા આવ્યા બાદ શનિવારે હાજર બજારમાં મને દસ રૂપિયાની તેજી આવી હતી અને જીરું બજારમાં નવા વર્ષની રજાઓ પૂરા થયા બાદ નિકાસના વેપારો આવશે તો બજારમાં હજુ પણ થોડો સુધારા થાય તેવી સંભાવનાઓ રહેલી છે. જીરુના વેપારીઓ કહે છે કે જીરુમાં જે ગલ્ફ દેશની નિકાસની માંગ આવે તેવી ધારણાઓ છે અને રમઝાન મહિનો હવે નજીક છે અને અત્યારે જે નિકાસના વેપારો થશે તો બજારને આગળ વધુ સુધારો થાય તેવી સંભાવનાઓ છે. જીરુમાં નિકાસના વેપારો આવે છે તો બહુ મોટી તેજી થાય તેવા સંજોગો નથી, પરંતુ વાયદો ચોવીસ હજાર પાંચસોથી લઈને પચીસ હજાર સુધી પહોંચી શકે તેવી સંભાવનાઓ છે. જીરુમાં ઊંચા ભાવની વાત કરીએ તો ખેડૂતો વેચવાલી આવી શકે છે. ખેડૂતો પાસે હજી પુષ્કળ પ્રમાણમાં માલ પડ્યો છે અને જેવા ભાવ વધે છે તેવી ખેડૂતો વેચવાલી આવે છે. આ પરિણામે જીરુમાં જે એક એવરેજ સુધી વધે તેવી ધારણાઓ છે. અને હવે વાત કરીએ જીરુનો જાન્યુઆરી બેન્ચમાર્ક વાયદાની વાત કરીએ તો ચોવીસ હજાર ને સોની સપાટી અત્યારે જીરુનો વાયદો બંધ થઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું બીજા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.